સુરત મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારીને કામની જગ્યાએ બદલી આપવા અને રજા મંજૂર કરાવી આપવા બદલ લાંચ માગનારા ત્રણને હાલ ઝડપી પાડવામાં આવ્યા છે. એસીબીએ છટકું ગોઠવીને આરોપીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. ગોતાલાવાડી પટેલનગર બે પાસેથી વોર્ડ ઓફિસના એસીબીએ ઓપરેશન પાર પાડી લાંચમાં લેવાયેલી રોકડ દસ હજારની રકમ પણ કબજે કરી છે. એન્ટી કરપ્શન બ્યુરો યાની એસીબીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકામાં સફાઈ કામદારોનો વિસ્તાર બદલવા અને રજા પાસ કરવા માટે મહિને રૂપિયા પાંચથી દસ હજાર સફાઈ કામદારો પાસે લેવાઈ રહી હોવાની ફરિયાદ મળી હતી. જેને લઈને એક જાગૃત મહિલા સફાઈ કામદાર પાસે રૂપિયા દસ હજારની માંગણી કરાઈ હતી. જો લાંચ નહીં આપે તો ખોટી હેરાનગતિ કરાશે તેવી લાંચીઓએ ધમકી આપી હતી. ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની સફાઈ કામદાર મહિલાએ ફરિયાદ આપતા આખા ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડવાનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. ત્રણેય આરોપીઓ લાંચી એવા કતારગામ ગોતાલાવાડી વોર્ડ ઓફિસમાં લાંચની રકમ સ્વીકારવાના હોવાથી એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ ધીરેન્દ્રકુમાર ગોવિંદભાઈ સોલંકી તથા સફાઈ કામદાર લાલજીભાઈ છનાભાઈ જોગડિયા અને દીપક અર્જનભાઈ મકવાણાની એસીબીએ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં ચાલતો ભ્રષ્ટાચાર ખુલ્લો પડવા પામ્યો છે, ત્યારે અન્ય વિભાગોના ભ્રષ્ટાચાર અંગે પણ એસીબી તપાસ કરે તેવી ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.